એક આદમી હતો, એને હંમેશા પૈસા કમાવાની લાલચ રહેતી. એને એના આખા જીવનમાં ઘણા પૈસા કમાયા, પણ કોઈ દિવસ એ પૈસાને ના તો પોતાના પર ખર્ચ કર્યા કે ના તો કોઈ બીજાની મદદ કરી. બસ પૈસા જ કમાતો રહ્યો. ધીમે ધીમે સમય વીતતો ગયો, એ ઘરડો થવા લાગ્યો. પછી એક દિવસ એવો આવ્યો કે વધારે ઘરડો થઈ ગયો અને પથારીમાં પડ્યો. એક દિવસ એને મૃત્યુ લેવા આવી. એ આદમી આ દેખી હેરાન થઈ ગયો. એને કહેવા લાગ્યો કે મેં તો હજી સુધી જિંદગીને જીવી પણ નથી. આખી જિંદગી બસ પૈસા કમાવામાં જતી રહી, ક્યારેય પોતાના પર ખર્ચ નથી કરી. મને થોડાક વર્ષનો સમય તો આપો, જેનાથી હું થોડુંક જીવન જીવી શકું. ત્યારે મૃત્યુએ કહ્યું કે ના, આવું ના થઈ શકે. તારે ધરતી પર રહેવાનો સમય પૂરો થયો, હવે તારે મારી સાથે આવવું પડશે. ત્યારે એ આદમી બોલ્યો, તમે એક વર્ષ માટે મારા અડધા પૈસા રાખી લો, પણ મને મારી જિંદગી જીવવાનો થોડોક સમય તો આપો. મૃત્યુએ કહ્યું, ના, તારે મારી સાથે ચાલવું પડશે. ત્યારે એ આદમીએ પાછું કહ્યું કે તું મારા જીવનની આખી કમાણી લઈ લે, પણ મને એક મહિનાનો સમય તો આપ. ત્યારે મૃત્યુએ એને સમજાવ્યો કે હવે પૈસાથી કાંઈ ના થઈ શકે, હવે તો તારે જવું જ પડશે. તારો સમય પૂરો થયો છે. સમયને કોઈ દિવસ પૈસાથી નથી જોડી શકતા. મૃત્યુનો સમય આવ્યો છે તો તારે બધું જ ત્યાગ કરવું પડશે. છેલ્લે જ્યારે એ આદમીને ખબર પડી, આખા જીવનની કમાણીને આપીને પણ પોતાના માટે એક દિવસ નથી લઈ શકતો. જીવનમાં પૈસાથી વધારે તમારી જિંદગી વધારે મહત્વની છે, એ માટે એને ભરપૂર જીવી લો. દોસ્તો, આપણા જીવનમાં પણ આવું જ થાય છે. આપણે આપણા જીવનમાં દોડતા રહીએ છીએ કે આગળ જઈને આરામ કરીશું, પણ એ દિવસ કોઈ દિવસ નથી આવતો. પણ આરામ કરવાનું તો છોડો, બસ આખી જિંદગી દોડતા રહીએ છીએ. આજ આપણી આદત બની જાય છે. તમે જોયું હશે કે કોઈ રિટાયર્ડ આદમી પણ ઘરે બેસીને કામ કરતો હશે, કેમ કે એના મનમાં એ વિચાર હોય છે કે કોઈ દિવસ કામ પૂરા જ નથી થતા. દોસ્તો, આ વાર્તાથી એ શીખ મળે છે કે જીવનમાં બસ પૈસા કમાવા જરૂરી નથી, જીવનને સારી રીતે જીવવું પણ જરૂરી છે. પૈસાની પાછળ એટલા પણ ના દોડો કે તમે તમારું જીવન જીવવાનું ભૂલી જાઓ અને સમય જતો રહે. તમારા દરેક સમયને ખુશીથી એન્જોય કરો, કેમ કે તમારો આજનો સમય તમે સારો બનાવી શકશો, પણ કાલે શું થશે એ કોઈ નથી જાણતું. તો તમે ખુશ રહો અને સુખી રહો.